માધાપર નવાવાસમાં સભ્ય ઉમેદવાર તરીકે ઉભેલા આશાબેન જોગીના સમર્થકોએ મીડિયા સાથે કરી વાત. માધાપર નવાવાસની વિકાસ યાત્રાને વધુ વેગવાન બનાવવા માટેના વચનો સાથે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ વખતે ત્રણ પેનલ ચૂંટણી જંગમાં ઉતરી છે, ત્યારે અરજણભાઈ ભુડિયા પ્રેરિત પેનલના સભ્યોએ વિશ્વાસ દર્શાવ્યો છે કે અરજણભાઈ ભુડિયા પ્રેરિત પેનલનો વિજય થશે અને માધાપર નવાવાસની વિકાસ યાત્રાને વધુ વેગ મળશે. માધાપર નવાવાસના જોગીવાસ વિસ્તારમાં વોર્ડ નંબર 11ના સભ્ય અને રહેવાસીઓએ પોતાના વિસ્તારની ખૂટતી કડીઓ જણાવી હતી અને આશા વ્યક્ત કરી હતી કે જો અરજણભાઈ ભુડિયા પ્રેરિત પેનલના સરપંચ પદના ઉમેદવાર વિશ્રામભાઈ કોલીનો ચૂંટણીમાં વિજય થશે તો વિસ્તારની સમસ્યાઓને વાચા મળશે. જોગીવાસમાં વોર્ડ નંબર 11ના આશાબેન જોગીને વિસ્તારના લોકો ચૂંટીને વિકાસ યાત્રાના સહભાગી બનાવશે એવી આશા વ્યક્ત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
જી બેન, શું નામ છે તમારું અને આ નવાવાસ માધાપરનો કયો વિસ્તાર છે?
મારું નામ વૈશાલી જોગી કિશન છે ને અહીંયા જોગીવાસ છે વિસ્તાર અમારો, ને અમારા અહીંયા મતમાં અમારી જેઠાણીબેન ઊભા છે, એનું નામ આશાબેન છે અને તે અરજણભાઈ તરફથી ઊભા છે અને તેમને વધુમાં વધુ મત મળે એવી અમારી આશા છે. અને અહીંયા અમારું કેટલુંક ઘટે છે કામ અને અમારે જોગીવાસમાં કેટલું બધું એટલે થયું નથી, ગટરની બધી ખુલ્લી પડી છે અને રોડ રસ્તા પણ એમ જ છે. અમારા છોકરાને અહીં બીક રહે છે, ગટરને ખુલ્યું છે એટલે એ થાય એ અમારી આશા છે.
જી, શું નામ છે આપનું ને કયા વિસ્તારમાંથી બોલો છો?
મારું નામ રમેશભાઈ જોગી છે. આ આપણો જોગી વિસ્તાર છે, જક્ષ મંદિર સામે.
જી, નવાવાસ માધાપર વિસ્તારમાં આવે છે?
હા, નવાવાસ માધાપર વિસ્તારમાં.
હા જી, અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી છે ત્યારે આપના વિસ્તારમાંથી, આપના વોર્ડમાંથી કયા બેન ઊભા છે ચૂંટણી માટે અને કઈ પેનલ છે અને અત્યારે અહીંયા જે છે આપની સમસ્યાઓ શું શું છે?
અત્યારે સમજી લો કે અમારે આ માધાપર વિસ્તારને આશાબેન ઊભા રાખ્યા છે. અમે આખી આ જોગી સમાજ એકતા કરીને આશાબેનને ઊભી રાખી છે, એટલે ઘણા બધા કામ થાય, કારણ કે અહીંયા કામ કાંઈ છે નહીં, રોડ રસ્તા બીજું પાણી કાંઈ ઠેકાણું નથી રહેતું, એટલે અમે આજુભાઈની પેનલમાં ઊભા છીએ.
જી, તો અત્યારે જે માધાપરના બીજા વિસ્તારોમાં જે વિકાસ થયા છે, હવે તમને અહીંયા વિસ્તારમાં મહત્વની કડીઓ કઈ ખૂટતી છે કે અત્યારે પહેલી તકે જે કામ થાય વહેલી તકે એના માટે આપ કહો છો?
હાલ ગાડી તો સમજી લો થોડું ગટરનો પ્રોબ્લેમ છે, પછી રસ્તા બધા એમ જ પડ્યા છે કાચા, ચોમાસામાં બધાને બહુ તકલીફ થાય છે, એટલે વધુ પછી અમે એ જ સપોર્ટ માટે અહીંયા અમારા પોતાની બેનને ઊભા રાખ્યા છે, આશાબેનને.
જી,
આશાબેનને ઊભા રાખ્યા છે તો એના સાથે બીજા પણ લોકો કેટલા જણા એને ઊભા છે?
એના સામે બે બેન ઊભી છે, એ અમારા જોગી જ છે, હેમાબેન કરીને છે, એક મોગીબેન કરીને છે. પણ અમારી જે જોગી સમાજ છે એ સમજી લો એક મિટિંગ કરી ને પછી આશાબેનને જે ઊભી રાખી છે અમે સમાજ તરફથી, ઓલા પોતાની રીતે ઊભા રહ્યા છે.
હા.
હા, આપને શું લાગે છે કે આશાબેન ચૂંટાઈને આવશે, જીતીને આવશે તો આપને કેટલા કામ થશે, કેવા કામ થશે?
અમે 100% બહુ સારા કામ થશે અને અમે 100% બહુમત છે આશાબેન છે જીતાશે.
જી, વાત કરીએ અર્જણભાઈની, તો અર્જણભાઈ જે આખી પેનલના પ્રણેતા છે, તો અર્જણભાઈનું અહીંયા તમારા માધાપર વિસ્તારમાં કેવો હોટ છે ને શું કામગીરી કરતા હોય છે?
અર્જણભાઈ તો સમજી લો છેલ્લા 20 વર્ષથી સરપંચની સીટ ઉપર રહી ચૂક્યા છે, એટલે વધારેમાં વધારે વોટ એને જ જશે અર્જણભાઈને, અને લગભગ તો એ જ આવવાવાળા જ છે. ને અમે તો બહુ કોશિશ જ કરશું કે એ જ જીતે, ને બીજે પણ વોટોમાં અમે થોડીક મહેનત કરશું કે અર્જણભાઈને વિશ્રામભાઈને વોટ આપો. અને અમારો તો નક્કી જ છે, અમારા 250, 300, 400 વોટ છે એ બધા આશાબેનને જ જશે એક તરફ.
જી, સરપંચ પદના ઉમેદવાર જે છે આપણે વિશ્રામભાઈ, એ વિશ્રામભાઈનું વ્યક્તિત્વ કેવું છે ને એમની કામગીરી એ વિશે શું કહેશો?
વિશ્રામભાઈ એટલે બહુ સરસ માણસ છે ને એની ઓમ લાગવેગ પણ બહુ સરસ છે બધા આખા ગામમાં. પણ થોડોક હવે જો સરપંચમાં ઊભા રહ્યા છે તો ધીમે ધીમે જાહેર થઈ જશે વધારે.